દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આયુષ્યમાન વય વંદના કાર્ડ યોજના વિશે. દોસ્તો, આ યોજના અંતર્ગત તમારા ઘરે કોઈ એવું વ્યક્તિ રહેલું છે જેમની ઉંમર 70 વર્ષ કરતાં વધારે છે, તો તે વ્યક્તિ આયુષ્યમાન વય વંદના કાર્ડ બનાવીને 5 લાખ સુધીની મેડિકલ સહાયતા મેળવી શકે છે. તો આ કાર્ડ કેવી રીતે બનાવી શકાય, ઓનલાઈન તમે ઘરે બેઠા જ કેવી રીતે બનાવી શકો છો, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કોણ કોણ આ આયુષ્યમાન વય વંદના કાર્ડ બનાવી શકે છે અને આયુષ્યમાન વય વંદના કાર્ડ જે યોજના છે એ શું છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીને સૌપ્રથમ જાણીએ આયુષ્યમાન વય વંદના કાર્ડ યોજના શું છે. તો 40 કરોડથી વધારે મૂલ્યની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં 70 વર્ષ કે તેથી વધુ વયના 22,000થી વધારે વરિષ્ઠ નાગરિકોને લાભ થયો છે. નીચે તમે આ જોઈ શકો છો, આયુષ્યમાન વય વંદના કાર્ડ માટે નોંધણી 29 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના 2 મહિનાથી પણ ઓછા સમયમાં 25 લાખના પ્રભાવશાળી સમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે. અને જે 70 વર્ષથી ઉપરના જે કોઈ વ્યક્તિ હોય તે જ વ્યક્તિ અહીંયા આ આયુષ્યમાન વય વંદના કાર્ડ બનાવી શકે છે. નીચે હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું, જોઈ શકો છો. નીચે આયુષ્યમાન વય વંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 40 કરોડથી વધુની કિંમતની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં 70 વર્ષ કે તેથી વધુના વયના 22,000થી વધુ વરિષ્ઠ નાગરિકોને લાભ થયો છે. વરિષ્ઠ નાગરિકોએ coronary angioplasty, hip fracture replacement, gall bladder દૂર કરવા, મોતિયાની surgery, prostate reaction, stroke, haemodialysis, enteric તાવ, અન્ય બીમારી જેવી વિવિધ પરિસ્થિતિઓ માટે સારવાર લીધી છે. કોઈપણ એવી બીમારી નથી કે જે અહીંયા આયુષ્યમાન વય વંદના કાર્ડની અંદર સમાવેશ કરવામાં નથી આવ્યો. દરેક બીમારીનો આ આયુષ્યમાન વય વંદના કાર્ડની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. તમારા ઘરમાં કોઈ વ્યક્તિ છે જેની ઉંમર 70 વર્ષથી વધારે છે, તેમનું આયુષ્યમાન કાર્ડ તો છે, પણ તમારે અહીંયા બનાવી લેવાનું છે આયુષ્યમાન વય વંદના કાર્ડ, જેથી તેમને દરેક બીમારી સામે અહીંયા કોઈ પણ હોસ્પિટલમાં આ જો તમારી પાસે કાર્ડ હશે તો તમે સારવાર મેળવી શકો છો. તમે જોઈ શકો છો કે 29 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ABPMJAYના વિસ્તારની જાહેરાત કરી હતી, જેમાં 70 વર્ષ કે તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવામાં આવ્યા હતા. આ વિસ્તરણ હેઠળ 70 વર્ષ કે તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન વય વંદના કાર્ડ પ્રાપ્ત થયું છે, જે તેમને આરોગ્યલક્ષી લાભો મેળવવામાં મદદ કરશે. આયુષ્યમાન વય વંદના કાર્ડ 70 કે તેથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને તેમની સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના 5 લાખ રૂપિયાનું મફત આરોગ્ય કવચ પ્રદાન કરે છે. ABPMJAY હેઠળ પહેલેથી જ આવરી લેવામાં આવેલા પરિવારોના 70 વર્ષ કે તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને તેમના માટે દર વર્ષે 5 લાખ સુધીનું વધારાનું ટોપઅપ કવર મળે છે. કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના CGHS, Ex Serviceman Contributor Health Scheme અને Ayushman Central Armed Police Force સહિતની વિવિધ સરકારી યોજનાનો લાભ લઈ રહેલા વરિષ્ઠ નાગરિકોને તેમની હાલની યોજનામાંથી એકની પસંદગી કરવાની રહેશે અથવા ABPMJAYનો વિકલ્પ પસંદ કરી શકે છે. એટલે કે તમે આયુષ્યમાન વયવંદના કાર્ડ પણ બનાવી શકો છો.
તદુપરાંત ખાનગી આરોગ્ય વીમા કવચ હેઠળ આવરી લેવાયેલી વ્યક્તિઓ અથવા કર્મચારી રાજ્ય વીમા યોજનાના સભ્યો એબીપીએમ જેવાયનો લાભ મેળવવાનો પાત્ર હોય છે. એટલે તમારા ઘરમાં એવું કોઈ વ્યક્તિ છે જેની 70 વર્ષથી વધારે અહીંયા ઉંમર છે અને ઓલરેડી તેમનો કોઈ વીમો લીધેલો હોય તો પણ તમે અહીંયા જે આયુષ્યમાન વય વંદના કાર્ડ છે એ બનાવી શકો છો. એવું કોઈ નિયમ નથી કે તમારી પાસે ઓલરેડી તમે વીમો લીધેલો હોય અને કોઈ યોજનાનો તમે લાભ લઈ રહ્યા હોય તો તમે આયુષ્યમાન વય વંદના કાર્ડ નથી બનાવી શકતા. તમારો જો ઓલરેડી વીમો ચાલુ હોય તો પણ તમે આયુષ્યમાન વય વંદના કાર્ડ ઓનલાઈન અહીંયા બનાવી શકો છો અને 5 લાખ સુધીની મફત મેડિકલ સહાય મેળવી શકો છો. નીચે તમે જોઈ શકો છો, આ કાર્ડ આશરે 2000 તબીબી પ્રક્રિયાઓને સારવાર પૂરી પાડે છે અને કોઈપણ જાતની રાહ જોયા વગર પ્રથમ દિવસથી જ અગાઉ અસ્તિત્વ ધરાવતા તમામ રોગોને આવરી લે છે. હવે વાત કરીએ કે જો 70 વર્ષથી વધારે ઉંમર છે અને પહેલાં તો એ બીમાર હતા જ, કોઈ બીમારી ચાલુ હતી, તો હવે આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવો તો તેની અંદર જે પહેલાં જે બીમારી ચાલુ હતી તો તે બીમારીની સારવાર માટે તમે આયુષ્યમાન વયવંદના કાર્ડનો ઉપયોગ કરી શકો કે નહીં? તો હા, તમે કોઈ પણ બીમારી અત્યારે તમારી જે ચાલુ છે તો તેની સારવાર માટે તમે આયુષ્યમાન વયવંદના કાર્ડનો ઉપયોગ કરી શકો છો. અને જ્યારે તમે આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવો છો એ જ સમયથી તમે એ આયુષ્યમાન વયવંદના કાર્ડનો ઉપયોગ કરી શકો છો. એવો કોઈ નિયમ નથી કે જ્યારે તમે કાર્ડ બનાવી લો છો તેના 3 મહિના પછી તેનો ઉપયોગ કરવાનો હોય છે. જ્યારે તમે અહીંયા કાર્ડ બનાવો છો એ જ દિવસથી તમે એ કાર્ડને લઈને કોઈપણ હોસ્પિટલની અંદર તમે તમારી સારવાર કરાવી શકો છો. આયુષ્યમાન વયવંદના કાર્ડ માટે પાત્રતા ધરાવતા 70 કે તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો અનેક રીતે નોંધણી કરાવી શકે છે. તેઓ નોંધણી માટે નજીકની એમ્પેનલ દર કરેલી હોસ્પિટલની મુલાકાત લઈ શકે છે. સ્વનોંધણી માટે લાયક નાગરિકો આયુષ્યમાન એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે છે. તમે ગૂગલમાં જઈને સર્ચ કરી શકો છો beneficiary.nha.gov.in. આ વેબસાઇટ પર જઈને પણ તમે અહીંયા આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવી શકો છો. આ વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે તમે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેવી રીતે બનાવી શકો છો. તમે ગૂગલમાં જઈને પણ બનાવી શકો છો અને પ્લે સ્ટોર પરથી તમારા મોબાઈલની અંદર તમે એક એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવી શકો છો. તમે પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરશો આયુષ્યમાન એપ, તમને આયુષ્યમાન એપ કરીને એક એપ્લિકેશન અહીંયા જોવા મળશે, જે એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે આયુષ્યમાન વયવંદના કાર્ડ અહીંયા બનાવી શકો છો. આ વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે ગૂગલમાં જઈને તમે કેવી રીતે આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવી શકો છો. પણ એ પહેલાં તમને ખ્યાલ આવી ગયો હશે કે આયુષ્યમાન વયવંદના યોજના શું છે. તમારા ઘરે એવું કોઈ પણ વ્યક્તિ રહેલું છે જેની ઉંમર 70 કે તેથી વધારે છે તો તે વ્યક્તિ આ આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવી શકે છે. હવે વાત કરીએ કે આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવવા માટે તમારે માત્ર તમારું આધાર કાર્ડની જરૂર પડશે અને આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર હોવો જોઈએ. આ બે માહિતી જો તમારી પાસે હશે તો તમે આયુષ્યમાન વયવંદના કાર્ડ બહુ સરળતાથી બનાવી શકો છો. હવે વાત કરીએ કે કેવી રીતે બનાવી શકાય આયુષ્યમાન વયવંદના કાર્ડ. જો તમારી પાસે જે પણ એવું વ્યક્તિ હોય જેની ઉંમર 70થી તેથી વધારે હોય, એનું આધાર કાર્ડ તમારી પાસે હોય અને એના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ તમારી પાસે હોય, એટલે એની પર એક ઓટીપી આવશે, એ માહિતી તમને હોવી જોઈએ. તો ગૂગલમાં જઈને તમારે સર્ચ કરવાનું છે એનએચએ બેનિફિશરી. જેવું તમે એનએચએ બેનિફિશરી સર્ચ કરશો, અહીંયા તમે જોઈ જે તમને વેબસાઇટ જોવા મળે છે પીએમજેવાય બેનિફિશરી પોર્ટલ. અહીંયા તમે તમારા મોબાઈલની અંદર ગૂગલમાં આવીને આ સર્ચ કરી શકો છો. જેવું તમે સર્ચ કરશો તમને વેબસાઇટ જોવા મળશે. તો આપણે આયુષ્યમાન વય વંદના કાર્ડ બનાવી રહ્યા છે, તો આપણે અહીંયા વેબસાઇટ પર ક્લિક કરીશું. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો આયુષ્યમાન ક્રિએશન વિડીયો. જો હવે તમને વિડીયો જોઈને તમે જો શીખવા માગતા હોય તો યુટ્યુબ પર તેને લઈને વિડીયો પણ બનાવેલો છે સરકાર દ્વારા કે તમે આયુષ્યમાન કાર્ડ કેવી રીતે બનાવી શકો છો અને આયુષ્યમાન વય વંદના કાર્ડ કેવી રીતે બનાવી શકો છો. તો જેવું તમે ગૂગલમાં સર્ચ કરીને વેબસાઇટ પર આવશો તો વેબસાઇટ પર પહેલાં જ તમને બે વિડીયો જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા, જેની અંદર પહેલો વિડીયો છે for Ayushman creation video please click here. જેવું તમે અહીંયા ક્લિક કરશો તો આયુષ્યમાન કાર્ડ કેવી રીતે બનાવી શકાય તેનો અહીંયા ઓલરેડી વિડીયો બનાવેલો છે, જે જોઈને તમે શીખી શકો છો. સાથે નીચે તમે જોઈ શકો છો ફોર આયુષ્યમાન વય વંદના કાર્ડ 70 કે તેથી વધુ ઉંમરના વ્યક્તિ માટે, તો આયુષ્યમાન વય વંદના કાર્ડ કેવી રીતે બનાવી શકાય તેનો પણ સરકાર દ્વારા અહીંયા એક વિડીયો બનાવેલો છે, જેની અંદર માહિતી પૂરેપૂરી આપેલી છે, જે વિડીયો જોઈને પણ તમે માહિતી મેળવી શકો છો. હવે તમને હું અહીંયા બતાવીશ કે તમે અહીંયા વિડીયો જોવા નથી માગતા અને આ વિડીયો દ્વારા માહિતી મેળવવા માગો છો કે આયુષ્યમાન વય વંદના કાર્ડ કેવી રીતે બનાવી શકાય, તો તમારે આ વેબસાઇટ પર આવવાનું છે અને વેબસાઇટ પર આવીને તમારે નીચે જવાનું છે. જેવું તમે નીચે આવશો તમને જોઈ શકો છો આ પ્રકારનું પેજ તમને અહીંયા જોવા મળશે. તો તમારે અહીંયા જે બેનિફિશરી લખેલું છે તે જ સિલેક્ટ રહેવા દેવાનું છે, ઓપરેટર પર સિલેક્ટ નથી કરવાનું. તો બેનિફિશરી પર સિલેક્ટ કરી લીધા પછી તમારે નીચે આવવાનું છે. તમારે જોઈ શકો છો અહીંયા એક કેપેચા જોવા મળે છે, એ કેપેચા તમારે અહીંયા એન્ટર કરવાના છે. એન્ટર the ટેક્સ્ટના બોક્સની અંદર નીચે તમને અહીંયા મોબાઈલ નંબર જોવા મળે છે, તો ત્યાં મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાનો છે અને એન્ટર કરી લીધા પછી તમને અહીંયા વેરીફાઈનો એક બટન તમને જોવા મળશે, એ વેરીફાઈ પર તમારે ક્લિક કરવાનું છે. એટલે જે પણ તમે મોબાઈલ નંબર એન્ટર કરશો તેની પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા સિલેક્ટ જો ઓપ્શન તમને જોવા મળે છે, તો ઓથેન્ટિકેશન મોડ તમારે અહીંયા ઓટીપી સિલેક્ટ કરવાનું છે. જેવું તમે ઓટીપી સિલેક્ટ કરશો એટલે જે મોબાઈલ નંબર એન્ટર કર્યો છે તેની પર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરીને તમારે લોગિનના બટન પર ક્લિક કરી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો મેં અહીંયા કેપેચા જે અહીંયા આપેલો છે એન્ટર કર્યો છે, અહીંયા મેં મારો મોબાઈલ નંબર એન્ટર કર્યો છે. હવે મોબાઈલ નંબરની સામે તમે અહીંયા જોઈ શકો છો વેરીફાઈનું બટન જોવા મળે છે, તો વેરીફાઈના બટન પર હું ક્લિક કરીશ. જેવું વેરીફાઈના બટન પર ક્લિક કરીશ એટલે મારા મોબાઈલની અંદર એક ઓટીપી જોવા મળશે, અહીંયા ઓટીપી આવશે. તમે જોઈ શકો છો નેશનલ હેલ્થ ઓથોરિટી દ્વારા અહીંયા એક ઓટીપી આવી ગયો છે. આ ઓટીપી જે છે મારે અહીંયા નીચે એન્ટર કરવાનો છે. તો અહીંયાથી કોપી બટન પર હું કોપી ઓટીપી પર ક્લિક કરીને ઓટીપીને કોપી કરી લઈશ. હવે નીચે જવાનું છે તમારે, નીચે જઈને તમે જોઈ શકો છો ઓથેન્ટિકેશન મોડ જે તમને જોવા મળે છે તેની પર નીચે ક્લિક કરવાનું છે. તમારે મોબાઈલ ઓટીપી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. મોબાઈલ ઓટીપી સિલેક્ટ કરી લીધા પછી તમારે નીચે અહીંયા બોક્સ ઓપન થશે ઓટીપીનું.
જે ઓટીપી તમને મોબાઈલ નંબર પર આવ્યો છે, ઓટીપી તમારે એન્ટર કરવાનો છે. ફરીથી તમને અહીંયા કેપેચા જોવા મળશે, કેપેચા તમારે એન્ટર કરવાના છે અને નીચે તમને લોગિનનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં તમારે લોગિન કરી લેવાનું છે. તો અહીંયા મેં મારો ઓટીપી એન્ટર કરી લીધો છે, અહીંયા કેપેચા એન્ટર કરી લીધો છે. તો અહીં લોગિનનું બટન ઓપન થઈ ગયું છે. તો અહીં આપણે લોગિન પર ક્લિક કરીશું. જેવું તમે લોગિન કરી લેશો એટલે એક બીજું પેજ અહીંયા ઓપન થશે. આ પ્રકારના તમને અહીંયા ઓપ્શન પૂછશે, તો તમારે અહીંયા બીજો જે ઓપ્શન છે એ તમારે સિલેક્ટ કરવાનો છે, અલાઉ this time. તો અલાઉ this time પર આપણે ક્લિક કરીશું. જેવું તમે અલાઉ this time કરશો એટલે તમારે ટર્ન ઓન બટન પર ક્લિક કરી લેવાનું છે. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, આ રીતનું ઓપ્શન તમને ઓપન થશે. હવે તમારે આ રીતનું ઓપ્શન તમને જોવા મળશે. તમે જોઈ શકો છો scheme, state, sub scheme, district, search by. આ કોઈ ઓપ્શન પર તમારે ક્લિક કરવાની જરૂર નથી, તમારે નીચે જવાનું છે. નીચે તમે જોઈ શકો છો અહીંયા જોવા મળે છે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેવી રીતે બનાવવું તેનો ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે. તો આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ફોર સિનિયર સિટીઝન, એટલે કે જે 70 વર્ષથી વધારની ઉંમરના વ્યક્તિ છે તેમના માટે અહીંયા ઓપ્શન આપેલો છે. તો આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવવા માટે તમારે ક્લિક here two એનરોલના બટન પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ક્લિક here two એનરોલનું બટન આપેલું છે. તો ક્લિક here two એનરોલના બટન પર આપણે ક્લિક કરીશું. તો જેવું તમે ક્લિક here two એનરોલના બટન પર ક્લિક કરશો તમે જોઈ શકો છો PMG scheme for senior citizen of the age of 70 years or more, 70 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ માટે અહીંયા કાર્ડ બનાવવા માટેનો જે ઓપ્શન પર આપણે ક્લિક કર્યો છે તો એ જ ઓપ્શન અહીંયા ઓપન થયું છે, એ જ પેજ અહીંયા ઓપન થયું છે. હવે જે પણ એ વ્યક્તિ છે જેમનું ઉંમર 70 વર્ષથી વધુ છે તે વ્યક્તિનો આધાર કાર્ડ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. અહીંયા ફેમિલી આઈડી એન્ટર કરવાની કોઈ જરૂર નથી, તમારે માત્ર અહીંયા આધાર કાર્ડ એન્ટર કરવાનો છે. અહીંયા જે કેપેચા તમને જોવા મળે છે એ કેપેચા તમારે એન્ટર કરવાનો છે અને તેની પર એક ઓટીપી આવશે. જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેની પર એક ઓટીપી આવશે. એ ઓટીપી દ્વારા તમારે અહીંયા કેવાયસી કરવાનું છે અને કેવાયસી કરતાની સાથે જ તમને અહીંયા જે આયુષ્યમાન વયવંદના કાર્ડ ડાઉનલોડ કરવાનો એક ઓપ્શન તમને જોવા મળી જશે. જો પૂરેપૂરી માહિતી મેળવવા માંગતા હોય તો મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરજો કે પૂરી માહિતી મને જણાવો કે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેવી રીતે બનાવી શકાય. તો હું તેની પર એક અલગથી વિડીયો બનાવીને તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ કે તમે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેવી રીતે બનાવી શકો છો. આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે આયુષ્યમાન વયવંદના કાર્ડ જે યોજના છે એ શું છે, આ યોજનાની અંદર કોણ લાભ લઈ શકે છે, આ યોજનાની અંદર લાભ લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન કઈ વેબસાઇટ પર જઈને બનાવી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી મેં તમને આપણી અંદર આપી દીધી છે. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.